આ અથાણું ખાશો તો ગોળ કેરીનું પણ ભૂલી જશો કે ખજૂરનું અથાણું સ્વાદમાં એવું લાગે છે કે જે કેરી નથી ખાઈ શકતા એ ખજૂરનું અથાણું ખાઈ શકશે. કે આપણા જે વડીલો હોય છે એના માટે તો ખાસ કે ખજૂરનું અથાણું એ પણ ખાઈ શકશે. જય શ્રી કૃષ્ણ. કે આજે બનાવીશું આપણે અથાણું. એ અથાણું કેવું બનાવીશું આપણે કે જે ગોળ કેરીને ભૂલાવી દે તેવું, કે શિયાળા શિયાળામાં હેલ્ધી એ બનાવીશું આપણે ખજૂરનું અથાણું. ખજૂરનું અથાણું શિયાળા માટે હેલ્ધી હોય છે. અને મેં કિલો ખજૂર લીધો છે. આ એમાં મેં ઠળિયા કાઢી લીધા છે. આ કિલો ખજૂર છે. આ ગાજરની મેં સુકવણી કરી હતી. આ ખમણ છે, સાથે એના ટુકડા છે, એ સૂકવીને અને મેં ગરમ પાણીમાં સોફ્ટ કરી લીધા છે અને પાણીનો ભાગ સુકાઈ જવો જોઈએ, બહુ સુકવવાના નથી. અને આ અડધો કિલો જેવા છે ગાજર. આ મેં ફ્રેશ લીંબુ લીધા છે, એ ત્રણસો ઉપર લીંબુ હશે, આટલા લીંબુ લીધા છે. આ છે મસાલા, આ રાઈના, આ ધાણાના અને આ મેથીના, અને આ વરિયાળી છે. જે આ મેથીયો મસાલો તૈયાર આવે છે તે પણ મેં લીધો છે, અઢીસો ઉપર છે. આ મેં લીધા છે ખડા મસાલા, એમાં તીખા, લવિંગ અને તજના ટુકડા. ચલો એક પેન લેશું, એમાં આપણે મસાલા થોડા શેકી લેશું. આપણે નાખીશું આ ધાણાના કુરિયા અને આ મેથીના અને આ રાઈના. આ થોડાક શેકી લેવાના છે કે એના કચ્ચા પણ ભાંગી જાય, બહુ શેકવાના નથી. આ વરિયાળી શેકાશે એટલે એકદમ સુગંધ આવશે સરસ મજાની. અને આને પછી મિક્સરમાં અધકચરા ક્રશ કરી લેવાના છે. બસ આટલા જ શેકવાના છે, વધારે શેકવાના નથી. કે આ શેકાઈ ગયા છે, એકદમ સરસ સુગંધ આવવા માંડી છે. ગેસ બંધ કરી દેશું અને મિક્સરમાં હવે અધકચરા ક્રશ કરી લેશું. હવે આપણે મિક્સરમાં ક્રશ કરીશું કે દરદરું કરવાનું છે, બહુ કરવાનું નથી.
આમ બંધ ચાલુ કરવાનું છે, બહુ ક્રશ કરવાનું નથી. જો આવું દરદરું કરવાનું છે, બહુ ક્રશ કરવાનું નથી. આવી રીતે વરિયાળીને બધું ક્રશ થઈ જવું જોઈએ, દરદરું જ કરવાનું છે આખા ભાગું. હવે આપણે એનો મસાલો કરીશું. આમાં થોડું જ તેલ નાખવાનું છે કે આપણા મસાલા પૂરતું જ, વધારે તેલ નથી નાખવાનું, કે બેથી ત્રણ પાવડા જ તેલ. અમે ત્રણ પાવડા જ તેલ નાખ્યું છે આમાં. તીખા નાખીશું, લવિંગ, તજ, તજના ટુકડા બે ત્રણ, અને હિંગ નાખીશું અને થોડી હળદર, બે ચમચી મીઠું નાખીશું. હવે મસાલા એડ કરીશું. ગેસ બંધ કરી દેવાનો છે. હવે આ મિક્સ દરદરા કર્યા છે એ મસાલો છે બધો. અને આ છે મેથીયો મસાલો. આ મેથીયો મસાલો છે જે તૈયાર આવે છે. અને આ ખાંડ છે જે મિક્સરમાં મેં ક્રશ કરી લીધી છે, એક બાઉલ છે. અને આ છે લીંબુનો રસ. હવે આ લીંબુનો રસ ઉમેરીશું એમાં, કે આ પાંચસો ઉપર લીંબુ છે, ત્રણસો તા વધારે મેં લીંબુનો રસ નાખ્યો છે. હવે એને મિક્સ કરી લેશું. આવી રીતે આ બધો મસાલો મિક્સ એકદમ કરી લેવાનો છે. એક વાટકી કાશ્મીરી મરચું નાખું છું કલર માટે. મસાલા પ્રમાણે પાછું મીઠું હું ઉમેરું છું, એક ચમચી પાછી. હવે એને મિક્સ કરી લેશું. આ તેલ વિનાનું જ થાય છે કે મેં ઘરે મસાલા બનાવ્યા છે એટલે મેં તેલ ત્રણ પાવરા જ ઉમેર્યું છે આમાં. આ તેલ વિના જ અથાણું થાય છે. હવે મિક્સ કરીને આપણે ભેળવી દેશું.
હવે એમાં ઉમેરીશું આપણે આ ખજૂર. ખજૂરના ટુકડા કરી લીધા છે અને આમાં નાખી દેશું. ઠળિયા કાઢી અને ટુકડા કરી લેવાના. અને આ ગાજરનું છીણ છે અને ગાજરના ટુકડા એ પણ ઉમેરીશું. આમાં લાલ મરચાં જે હોય છે એ પલાળીને નાખી તો એ પણ સરસ લાગે છે. જે પલાળીને રાખી પછી સૂકવીને આમાં મિક્સ કરી દેવાય, જે આપણે કેરીના અથાણામાં નાખી એ રીતનું જ. હવે આને મિક્સ કરી એકદમ મિક્સ કરી દેવાનું છે. અથાણાને મિક્સ કરી લેશું ને એક દિવસ ચોવીસ કલાક રાખવાનું છે આને, અને એટલે એકદમ સરસ રસાવાળું થઈ જશે. જુઓ, એક દિવસ થઈ ગયો છે, આપણે ઢાંકીને રાખી દીધું હતું તો જો લચકાદાર થઈ ગયું છે ને સરસ મજાનું અથાણું. આ ખજૂરનું અથાણું હેલ્ધી શિયાળા માટે તમે પણ ઘરે બનાવી શકો છો. એમાં મેં ગાજર અને છીણથી ઉમેરીને એનો સ્વાદ એકદમ સરસ આવે છે. આ બની ગયું છે અથાણું. આ અથાણું લચકાદાર બની ગયું છે ખજૂરનું. આપણે આ બરણીમાં એર ટાઈપ બરણી હોય છે એને તડકે સૂકવી અને આ બરણીમાં ભરી દેવાનું છે. તમે આ આ બરણીમાં ભરી અને ઢાંકણ ઢાંકીને આખું વરસ તમે સાચવી શકશો. આ એક ટાઈપ બરણીમાં ભરી અને ઢાંકણ બંધ કરીને તમે વરસ દિવસ સુધી તમે બહાર સાચવી શકશો કે આ અથાણું એવું ને એવું રહેશે. તમે પણ ઘરે બનાવી શકો ખજૂરનું અથાણું. આ ખજૂરનું અથાણું બની ગયું છે અને હવે આપણે નવા વિડીયોમાં મળીશું. સૌને જય શ્રી કૃષ્ણ.